નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો કે પછી ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી જો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. ખેડૂત મિત્રો, આજે રવિવાર હોવાથી હરાજીનું કામ બંધ છે, પરંતુ ઓલ ઓવર જે અઠવાડિયું છે એ દરમિયાન બજાર કઈ રીતનું જોવા મળ્યું છે એની વાત કરીએ તો કપાસનો મિત્રો જે સૌથી ઊંચો ભાવ છે આ અઠવાડિયાની અંદર 1660 રૂપિયા જામનગરની અંદર મિત્રો જોવા મળી રહ્યા હતા. સરેરાશ ભાવની વાત કરીએ તો 1300થી લઈને 1450, 60 અને 70 વચ્ચે ખેડૂતોને કપાસના સરેરાશ ભાવ મળ્યા છે. આ વીકની અંદર મિત્રો 1500 રૂપિયા જે સરેરાશ ભાવ ખેડૂતોને જોવા નથી મળી રહ્યો. સારી ક્વોલિટીવાળો કપાસ હોય તો જ મિત્રો 1500 જે ભાવ છે આ અઠવાડિયાની અંદર ખેડૂતોને મળ્યો છે. સૌથી નીચા ભાવની વાત કરીએ તો 900 રૂપિયા સુધી સૌથી નીચો ભાવ જોવા મળી રહ્યો છે. અને ઓલ ઓવર અઠવાડિયામાં વાત કરીએ તો મિત્રો બજાર છે એમાં 20થી લઈને 25 રૂપિયાનો મિત્રો જે સુધારો છે એ અત્યાર સુધીમાં જોવા મળી ગયો છે. ત્યારબાદ મિત્રો હવે વાત કરીએ આપણે કપાસના માર્કેટ એનાલિસિસની. તો મિત્રો 1400થી લઈને 1500 રૂપિયા સુધીના જે ભાવ હોય એવા અત્યારે મિત્રો 8 સેન્ટરો છે ગુજરાતમાં. ત્યારબાદ 1500થી લઈને 1550 સુધીના ભાવ હોય એવા 6 સેન્ટરો, 1550થી લઈને 1600 સુધીના હોય એવા 2 સેન્ટરો અને 1600થી 1650 વચ્ચે ભાવ હોય એવું મિત્રો અત્યારે એક સેન્ટર જોવા મળી રહ્યું છે. ઓલ ઓવર મિત્રો જે અત્યારે આપણું કપાસ બજાર છે સારું એવું જોવા મળી રહ્યું છે. અને આવતા વીકમાં મે બી કપાસમાં છે એ સોમવારે મિત્રો વાત કરીએ તો 10થી લઈને 20 રૂપિયા સુધીના જે સુધારા છે એ બજારમાં જો કપાસની ક્વોલિટી સારી આવશે તો જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ યુએસ વાયદાની તો 65.54 ડોલરે જોવા મળી રહ્યો છે અને 0.42 ડોલર એટલે કે સમથિંગ 50 રૂપિયાનો સુધારો અત્યારે જે વાયદો છે એમાં જોવા મળી રહ્યો છે. અને મિત્રો છેલ્લા વાત કરીએ તો આપણે અઠવાડિયાની અંદર જે યુએસ વાયદો છે એમાં 2 ડોલરનો સુધારો જોવા મળી રહ્યો છે, એટલે કે એપ્રોક્સિમેટલી 190 રૂપિયા જેટલા સુધારા વાયદામાં જોવા મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ એમસીએક્સ વાયદાની તો એમસીએક્સ વાયદો 53K અત્યારે મિત્રો જોવા મળી રહ્યો છે, એટલે કે 53,000. એનાથી વિશેષ વાયદામાં કોઈ તેજી છે નહીં અને આગામી દિવસો છે કપાસ બજાર માટે સારા એવા મિત્રો જોવા મળી શકે છે. તો મિત્રો આ અત્યારની સંપૂર્ણ માહિતી, વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય.